નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, 1 જૂન કે લોકસભાનું સાતમું જે ચરણ છે મતદાનનું એ પૂર્ણ થયું અને આ પૂર્ણ થતાની સાથે જ વિવિધ એજન્સીઓ દ્વારા પોતપોતાના અલગ અલગ આંકડાઓવાળા એક્ઝિટ પોલ આવવાની શરૂઆત થઈ અને આ એક્ઝિટ પોલ આવ્યા બાદ હવે બધા વિચારી રહ્યા છે કે 4 જૂને શું પરિણામ આવશે. બધાની ઉત્સુકતામાં વધારો થઈ ગયો છે. આમ તો વિવિધ એજન્સીઓના અલગ અલગ એક્ઝિટ પોલ છે, બધાના આંકડા અલગ અલગ છે, પરંતુ જે ઓવરઓલ એક ચિત્ર બહાર આવે છે, બધી જ એજન્સીઓનું માનીએ તો એનડીએ સરકાર બનાવી રહી છે, વધારે સીટો એનડીએને મળી રહી હોય તેવા પ્રકારના એક્ઝિટ પોલ છે. બધા પોતપોતાની રીતે હવે એક્ઝિટ પોલ આવ્યા બાદ અલગ અલગ પોતપોતાની રીતે આંકલન કરી રહ્યા છે કે શું પરિણામ હોઈ શકે. ત્યારે આજે ચર્ચા કરવી છે કે ગ્રહોની દિશા ખરેખર કોના તરફી છે, શું અત્યારે જ્યોતિષાચાર્યોનું માનવું છે, ન્યુમેરોલોજી પ્રમાણે કોની સરકાર બની રહી છે અને સાથે સાથે ટેરો કાર્ડ શું કહી રહ્યા છે તે પણ જાણીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આજે મારી સાથે ત્રણ મહાનુભાવો ઉપસ્થિત છે. મારી સાથે ઉપસ્થિત છે જ્યોતિષાચાર્ય હાર્દિકભાઈ જોશી, ન્યુમેરોલોજિસ્ટ જીગરભાઈ શાહ અને સાથે સાથે ડોક્ટર મોના દીક્ષિત કે જેઓ ટેરો કાર્ડ રીડર છે. પહેલા તો આપ ત્રણેયનું Nirmana News પર સ્વાગત છે.
નમસ્તે, નમસ્તે.
શરૂઆત આમ તો જીગરભાઈ આપનાથી કરું છું, કારણ કે અત્યારે આંકડાઓ પર જ બધું પેલો ખેલ રહી ગયો છે, કારણ કે એક્ઝિટ પોલના જે આંકડાઓ આવ્યા તેના પર અત્યારે સૌ કોઈની નજર છે. તો આપનું આંકલન શું કહી રહ્યું છે, કોની તરફી આ આંકડાઓ જઈ રહ્યા છે?
કાલની તારીખ છે 4 જૂન અને 4 જૂન એટલે 4નો આંકડો એ રાહુનો આંકડો છે અને રાહુનું કામ એ છે કે ઊંધું, એટલે કાલે એવું કહી શકાય રાહુ છે અને મંગળ છે. કાલે રાહુ અને મંગળની બે સામસામી આવે છે, તો કાલે એવો પક્ષ આવશે કે જે વિચાર્યું નહીં હોય અને જે આવશે તે એ બહુ ધારી બહુમતીથી આવશે. એટલે જે ભાજપની શક્યતા જે અત્યારે જોઈ રહ્યા છે, પણ એ આવશે તો બહુ ભારે મતોથી આવશે એવું ન્યુમરોલોજી પ્રમાણે આપણે કહી શકીએ.
ગ્રહોની જો વાત કરીએ, શું કહી રહ્યા છે ગ્રહો? રાજકીય ભવિષ્ય આ વખતે કોનું દાવ પર લાગશે, કયા પક્ષનું કેવું રાજકીય ભવિષ્ય લાગી રહ્યું છે?
જી બિલકુલ. આપણે વાત કરીએ ગ્રહોના આધારે તો પ્રશ્ન કુંડલી પ્રમાણે તો તુલા લગ્ન અત્યારે તમારા પ્રશ્ન પ્રમાણે બની રહ્યું છે અને મીન રાશિની અંદર ગોચરનો રાહુ પરિભ્રમણ કરી રહ્યો છે, તો બરાબર મજબૂત રાહુ એનું જોર સારું એવું પકડી રહ્યો છે. તો રાહુના આધારે રાજકારણ માટેનો જો ગ્રહ જોવામાં આવે તો મુખ્ય રાહુ છે અને રાહુ એને સારામાં સારું ફળ એ સરકારને આપી શકે છે. બીજા નંબરમાં કોની સરકાર બનશે તો એના માટે પણ એ બીજેપીની સરકારને મજબૂત સંગઠન સાથે બનાવી શકે છે, કે જેનું કારણ છે કે અત્યારે સ્વગૃહી એના ગુરુ મહારાજ પણ ઉદયમાં આવ્યા છે. સાહસ પરાક્રમના સ્થાનના પણ અધિપતિ જે ગુરુ મહારાજ એ ગઈકાલના જ દિવસે ઉદય પામ્યા, માટે કરી રાહુ ભગવાન અને રાહુ ગ્રહના આધારે આજે જોઈએ તો સરકાર એ બીજેપીની જ બને અને એ મજબૂત સંગઠન સાથે એ સરકાર બીજેપીની બનાવી શકે છે. કારણ કે પ્રશ્ન કુંડલીના આધારે જો જોવામાં આવે તો શનિ પણ પોતાના સ્વગૃહી સ્થાનની અંદર પંચમ સ્થાનમાં બેઠા છે. શનિ મહારાજ સારું ફળ આપે. બીજા નંબરની અંદર કે રાહુ એના જીવનની અંદર દરેક વ્યક્તિના રાજકારણ એની અંદર મુખ્ય ગ્રહ જોવામાં આવે તો રાહુ, એ રાહુ પણ ઉત્તમ ફળ આપે, કારણ કે રાહુ પણ જયારે છઠ્ઠે બેઠો છે અને ગોચરનો રાહુ પરિભ્રમણ કરતો હોય તો રાહુ ઉત્તમ ફળ આપવા વાળો બનતો હોય છે. માટે શક્ય એ જ ચાન્સીસ છે કે સારા મત સાથે, જેવી રીતે જીગરભાઈ પણ વાત કરી તે જ રીતે કે જ્યોતિષ એટલે કે પ્રશ્નકુંડલીના આધારે કે જોઈ શકાય છે કે રાહુ સારું રિઝલ્ટ આપી શકે છે અને બીજેપીનું સંગઠન એ મજબૂત બનાવી શકે છે ગુરુના આધારે કહી શકાય.
બેન, ટેરો કાર્ડ શું કહી રહ્યા છે, કોના તરફી જઈ રહ્યા છે, શું સંકેત આપે છે?
હા, ખૂબ સરસ. અહીંયા મારી પાસે છે the હિરોફન્ટ કાર્ડ, અહીંયા દેખાય છે, અને the sun. હું એ જોઈ શકું છું કે ધ હિરોફન્ટ અહીંયા બતાવાઈ રહ્યું છે, કેટલાક પક્ષીઓ જંગલની અંદર છે, રાઈટ? એક જજમેન્ટલ કાર્ડ કહી શકાય, એક સ્પિરિચ્યુઅલ પર્સનાલિટી છે એમની, જે એમના સ્વભાવગત રીતે રહી છે. એમણે મેનિફેસ્ટેશન કરેલું છે, એમણે ઘણી બધી રીતે યૌગિક રીતે અને પોતાની પ્રચંડ મજબૂત મનોકામના સાથે આ વખતે જે ચૂંટણી લડી રહ્યા છે એ મનોબળ મક્કમતા સાથે કરી રહ્યા છે અને આરામથી તેઓ આજુબાજુ જેમ પક્ષીઓ બોલે અને અવાજની એનર્જી આખું જંગલ પકડે એમ એમને આજુબાજુની બધી જ નજર, આજુબાજુના રાજ્યોના રિઝલ્ટ અને તમામ પ્રકારના પરિવેશની એમના પર અસર છે, એમને ખબર જ છે. The સનનો કાર્ડ ફૂલ ઓફ સક્સેસ કહી શકાય. અહીંયા હોર્સ પર છે, એક રાજ સવારી, જેમ આપે આગળ બંને ન્યુમરોલોજીસ્ટ અને જ્યોતિષાચાર્ય કીધું તે જ પ્રમાણે સક્સેસ એમના હાથમાં છે. સૂર્યનો કાર્ડ છે, બહુ મજબૂતાઈથી કહી શકાય, અને ટેન ઓફ પેન્ટેકલ્સ એમને બતાવી આપે છે અનએક્સપેક્ટેડ રીતે તેઓ વિજય થવાની સંભાવનાઓ ખૂબ જ ધરાવે છે. સેમ ટાઈમ વિપક્ષના માટે જોઈ શકીએ તો the moon અને ફાઈવ ઓફ વોન્ડ્સનું કાર્ડ છે.
કંઈક અંશે કહી શકાય કે એમની તૈયારીમાં શીખવાનું કદાચ વધારે કહી શકાય, લર્નિંગ પ્રોસેસ વધારે કહી શકાય, એક્સ્ટ્રા કમિટમેન્ટ એમના માટે કહી શકાય. પણ અહીંયા સામે પક્ષે જે અત્યારે રાજનીતિમાં જે છે એ પક્ષનો વધારે મજબૂત પાસું કહી શકાય. અને એન્ડ ઓફ the story જેને કહેવાય આઉટકમ, અહીંયા કિંગ ઓફ કપ્સ અને ટેમ્પરન્સનું કાર્ડ છે, એ મજબૂત રીતે એલ્કેમિસ્ટ એક અલગ રીતના નેચર એ ધરાવે છે પોતે શ્રી NarendraModi. કેટલીક વખત આપને એમનું રિઝલ્ટ અથવા આપને એમનું વર્તન હાર્શ લાગી શકે, સખત લાગી શકે. એટ the same time એ જ વર્તન જ્યારે સ્પિરિચ્યુઆલિટીમાં પરિણમે છે ત્યારે એક કહી શકાય કે ધારે તે કરી શકે છે, એક રામ રાજ્ય લાવી શકે છે અને મજબૂતાઈથી એ ભારતને દુનિયાના નકશા પર બતાવી શકે, એમાં કોઈ બે મત નથી.
અને જીગરભાઈ, જે રીતે આપે જણાવ્યું કે આંકડાઓનું ગણિત તો કહી રહ્યું છે કે એનડીએ કદાચ સરકાર બનાવશે, પરંતુ એને વિસ્તારથી સમજીએ, કઈ રીતે આંકડાઓનું આપે ગણિત લગાવ્યું છે? કારણ કે કાલે ચોથી તારીખ છે એટલે કદાચ એ તારીખ પ્રમાણે આપણે એક ગણિત લગાવ્યું હશે. બીજી તરફ આપે જે લીડની વાત કરી કે કારણ કે બહુ મોટી લીડથી જીત હાંસલ કરવાના છે, તો એ લીડ કેવા પ્રકારની હશે? કારણ કે આમ તો ચૂંટણી પ્રચાર દરમિયાન ભાજપનો જે એક નારો રહ્યો છે કે અબકી બાર 400 પાર, એટલે શું એ આંકડો પણ કોઈ મેજિકલ સાબિત થાય કે એવું કંઈ?
ડેફિનેટલી કાલનું જે દિવસ છે બહુ જ મહત્વનો દિવસ છે. 4 જૂન જે તારીખ રાખી છે એ તારીખમાં જ બહુ મોટો પ્રભાવ છે. જેવી કાલે સરકાર આવશે એ સરકાર બહુ જ ભારી મતોથી આવશે અને કહેવાય કે કદાચ ઇતિહાસ બી સર્જી શકે છે. અને આ આંકડા હું જો નરેન્દ્ર મોદીના જે પર્સનલ યર સાથે એમની જન્મ તારીખની સાથે મેં જે કેલ્ક્યુલેટ કર્યું તો એ પ્રમાણે કાલનો દિવસ એમના માટે ફેવરેબલ છે. એની સામે રાહુલ ગાંધીનું બી મેં કનેક્ટ કર્યું કે કોંગ્રેસમાં રાહુલ ગાંધી છે તો એમનું બી મેં ફેવરેબલ છે કે નહીં, પણ બંનેની કમ્પેરમાં નરેન્દ્ર મોદીની કાલે વધારે ફેવરેબલ છે. તો હું એના અંદાજે કહી શકું કે નરેન્દ્રભાઈને આવતીકાલે ભારે બહુમતોથી જીતવાની શક્યતા છે.
માને આપણે આ જે અત્યારે સ્થિતિ છે, એક્ઝિટ પોલ તેમજ આપે પણ જે રીતે અંદાજો લગાવ્યો કે કદાચ એનડીએની જીત થશે, પરંતુ એ જીત કેટલી ભવ્ય હશે એ કઈ રીતે નિર્ધારિત થાય છે?
જી બિલકુલ, એમની જીત નિશ્ચિત થાય તેનું મુખ્ય કારણ બતાવ્યું કે ગુરુ મહારાજનો ઉદય થયો બરાબર બિલકુલ 2 તારીખના બપોર પછી જે ગુરુ મહારાજ રવિવારે માર્ગે એટલે કે ઉદય થયા અને એ ગુરુ મહારાજ સહસ્ત્રાગ્રમાં સ્થાનની અંદર બિરાજમાન અત્યારે એ જ ગુરુ મહારાજ વૃષભ રાશિની અંદર સ્થિત શુક્ર મહારાજની સાથે અને શુક્રની સાથે બિરાજમાન હોવાના કારણે સંગઠન મજબૂત બને છે. બીજા નંબરની અંદર સરકારનો જો લાભ, સરકારની સત્તાનો જો વાત કરવામાં આવે તો સૂર્ય સાથે તેનો સંબંધ. બીજા નંબરમાં સૂર્યની સાથે બુધ અત્યારે વિદ્યમાન પ્રશ્ન કુંડલી પ્રમાણે સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ કે પોતાની બુદ્ધિ દ્વારા વાત ચાતુર્યતા દ્વારા પોતાના પક્ષનો સંગઠનનો એ મજબૂત બનાવી શકાય. બીજા નંબરની અંદર જે ગુરુ સ્થાનની અંદર બેઠો હોય તો એ ગુરુ સ્થાનને મજબૂત બનાવતું હોય છે અને ગુરુના મજબૂત બનાવવાના મુખ્ય કારણના આજના દિવસની ગ્રહ સ્થિતિના પ્રમાણે આવતીકાલનો રિઝલ્ટ તેમના જીવનમાં શુભ પરિણામ આપી શકતું હોય છે. સૂર્ય, ગુરુ મહારાજ, બુધ છે, શુક્ર, આ ચાર એ પ્રવધ્ય યોગ કહી શકાય. અને બીજા નંબરની અંદર કે તે રાહુ મહારાજની પણ પૂર્ણતઃ ક્રૂર દ્રષ્ટિથી દૂર હોવાના કારણે એમને ગઠબંધન એટલે કે મજબૂત સત્તા, જેવી રીતે વાત કરી આગળ ન્યુમરોલોજીએ પણ કે જીગરભાઈની વાત હતી કે ભાઈ આજના દિવસનો અંક શુભ છે મોદી સાહેબ માટે, રાહુલભાઈ માટે પણ એને વાત કરી એમણે કે ભાઈ રાહુલ માટે પણ વિચાર્યું અને NarendraModi સાહેબ માટે પણ વિચાર્યું. એ જ રીતે નરેન્દ્ર મોદીના ગ્રહો જોતા પ્રધાનમંત્રી બનવાના યોગ બીજા નંબરની અંદર કે મજબૂત સત્તા સાથે અને જંગી મત સાથે, જેવી તેવી રીતે વિજય પ્રાપ્ત કરવો તેવી વસ્તુ નથી, પણ ગઠબંધન ખૂબ જ મજબૂત, સારા મત દ્વારા તે વિજય પ્રાપ્ત કરી શકે તેવા યોગ આ પ્રશ્ન કુંડલી દ્વારા નિર્માણ થઈ રહ્યા છે. માટે કરી એ સરકાર બીજેપીની બની શકે તેવા યોગ પૂર્ણતઃ બતાવે છે.
કદાચ જે રીતે આપણે વાતો થઈ ગઈ કે સરકાર કોણ બનાવશે તેના પર જે ગ્રહોની દિશા છે, પરંતુ સરકાર બન્યા પર, કારણ કે કાલે પરિણામ આવી જશે, સરકાર કોણ બનશે એ ખબર પડી જાય એટલે બીજો સવાલ શરૂઆત થઈ જશે પૂછવાની કે હવે પીએમ કોણ, પ્રધાનમંત્રી કોણ, આજે એક મુખ્ય ચહેરો કોણ હશે, તો એને લઈને શું કાર્ડ્સ કહી રહ્યા છે?
અહીંયા એ કહી શકાય ફાઈવ ઓફ સ્વોર્ડ્સ છે, એટલે મનમાં વિચારણા ઘણી બધી છે. જે સત્તાધારી પક્ષ છે એણે લગભગ વિચારી જ લીધું છે, વિનિંગ પોઈન્ટ વિચારી લીધો છે, સર્કલ વિચારી લીધું છે, પણ એમ કહી શકાય કે એમણે જે ટ્રમ્પનું કાર્ડ અથવા તો એમ કહી શકાય થ્રી ઓફ પેન્ટેકલ્સ ઓલરેડી મનમાં ગઠિત થઈ ચૂક્યું છે, પણ ચહેરો હિડન છે એ પણ કહી શકાય, રંગ બદલી શકે છે. આ ક્રિએચર તમે જોઈ શકો છો, રાઈટ? એક એન્ડ મોકા પર કદાચ જે નિર્ણય થયો હોય એનાથી બીજો ચહેરો અચાનક સામે આવી શકે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ન્યુમરોલોજી પ્રમાણે પણ આવું કંઈક છે, શું લાગે છે, આંકડાઓ શું ગણિત બતાવી રહ્યા છે પ્રધાનમંત્રીને લઈને?
NarendraModi નું મેં જેમ કીધું, એમનો આવતીકાલની તારીખ સાથે ગાઢ સંબંધ છે અને જો પ્રધાનમંત્રી બનવા માટેને આવતીકાલના એમના યોગ વધારે પ્રબળ છે. મને એવું લાગે છે કે સત્તામાં બી બધા લોકોએ નક્કી કરેલો છે ચહેરો, બધાએ અંદરથી જેમ બહેને કીધું એવી રીતે કે નક્કી જ છે કે કોણ પ્રધાનમંત્રી બનવું. એટલે એમાં મને એવું નથી લાગતું કે કોઈ બીજો ચહેરો હોય, પણ અવશ્ય મોદી સાહેબ આવવાના મારા પોતાના સંકેત વધારે લાગે છે.
કેવા પ્રકારનું આપણે ગણિત લગાવ્યું છે એનું થોડું વિસ્તારથી જો આપ સમજાવી શકો, કયા કયા આંકડાઓ બેસાડીને આપે આ ગણિત લગાવ્યું?
ડેફિનેટલી આવતીકાલની તારીખ જે 4 જૂન છે અને 4 અને 9નું એમનું કોમ્બિનેશન, ડ્રાઈવર અને કંડક્ટર આવતીકાલની તારીખનું આવે છે. સો આવતીકાલની તારીખ અને ટોટલ આખી આપણે 4 જૂન 2024નું ટોટલ કરીએ તો 9 આવે છે. એટલે 4 અને 9 આવે છે. અને મોદી સાહેબની જન્મ તારીખનું જો આપણે ટોટલ મારીએ છીએ તો 8 છે અને ટોટલ આપણે કરીએ છીએ તો એનું 5 આવે છે. હવે એનું આ વર્ષનું, કારણ કે આપણે આ વર્ષનું અત્યારે કરવાનું છે, પર્સનલ યર, પર્સનલ મંથ અને પર્સનલ ડે, તો એનું બી મેં જો એનું કાઢ્યું તો પર્સનલ ડે એમનો 4 આવે છે, પર્સનલ મંથ બી 4 આવે છે, જે 4 જૂન સાથે મેચ થાય છે, અને યર બી એમનો 7 આવે છે, જે રાહુ અને કેતુ જે કહેવાય એ સામસામે આવી શકે, એટલે એમના માટેના યોગ બી સારા બને છે. તો આ રીતે આપણે કહી શકીએ કે નરેન્દ્રભાઈનો આવતીકાલનો દિવસ વિજય માટેનો ખૂબ સારો અને શુભ નીવડે એવો આ અંકશાસ્ત્ર પરથી આપણે કહી શકીએ, શક્યતા એમની વધારે છે. અને બીજું, કાલની તારીખ મારા માટે એ છે કે કાલની તારીખ જે બી આપણે નક્કી 4 જૂન થઈ છે, એ જે બી સત્તા આવે, પણ એ જે બી સત્તા આવશે એ ભારી બહુમતથી આવશે, જે આપણે વિચાર્યું નહીં હોય એવા સારા આંકડાથી આવશે. કારણ કે રાહુનું કામ છે કે અણધારેલા કામ કરીને બતાવે, આપણે ધાર્યું બી ન હોય એવી વસ્તુ એ કાલે બતાવી શકે છે.
હાર્દિકભાઈ, આપનું એનાલિસિસ શું કહી રહ્યું છે? પ્રધાનમંત્રીના ચહેરાને લઈને કોની ગ્રહની દિશા એટલી મજબૂત લાગી રહી છે?
જી બિલકુલ, પ્રધાનમંત્રી માટે જેવી રીતે જીગરભાઈએ અંકશાસ્ત્ર પ્રમાણે વાત કરી એ જ રીતે જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે પણ જુઓ તો મોદી સાહેબની કુંડલી અને રાશિ પ્રમાણે પણ એમના ગ્રહો કાલના માટે પાવરફુલ છે. પ્રધાનમંત્રી બનવા માટે એ વૃશ્ચિકનો મંગળ એટલે કે મંગળ એ ચંદ્રની સાથે સપ્તમ સ્થાનમાં પણ સ્વગૃહે બિરાજમાન અને કેન્દ્રમાં જ્યારે મંગળ હોય, પોતાના ઘરની અંદર મંગળ હોય ત્યારે એ ફળ તેનું મજબૂત આપતો હોય છે. તો અવશ્ય એ ગ્રહ સત્તા પ્રમાણે પણ, ગ્રહોની દ્રષ્ટિ પ્રમાણે પણ જોવામાં આવે તો રાજસત્તા એટલે કે પ્રધાનમંત્રી એ NarendraModi સાહેબ જ બની શકે છે. બીજા નંબરની અંદર મનની અંદર વિચારેલા અથવા તો મત મતાંતરો પ્રમાણે પણ જો કોઈ અલગ અલગ નામ ડિક્લેર થયા હોય, કોઈએ વિચાર્યા હોય, છતાં પણ એ મોદી સાહેબની કુંડલી પ્રમાણે પાવરફુલ રીતે જોવામાં આવે તો ચંદ્ર અને મંગળ બંને સ્વગૃહી, મંગળ પોતાની રાશિમાં અને કેન્દ્રમાં એટલે કે સપ્તમ સ્થાનની અંદર જ્યારે વિદ્યમાન છે ત્યારે NarendraModi સાહેબ જ એ પ્રધાનમંત્રી બની શકે તેવા યોગ અહીંયા બની રહ્યા છે.
રાહુલ ગાંધી અને કોંગ્રેસની જો વાત કરીએ તો એમનું હજી આપ કંઈ કહી રહ્યા હતા, તો પહેલા આપની વાત
હાજી હાજી હાજી, આ જયારે વાતચીત થઈ હતી તે દરમિયાન એનર્જી લઈ અને ફાઇનલ રિઝલ્ટ માટે વિચારતા કિંગ, અહીંયા કિંગ ઓફ પેન્ટેકલ્સ છે. આ બંને મહાનુભાવોએ જે રીતે વાત કરી, ડેફિનેટલી અંગુલી નિર્દેશ એમના જ તરફ છે, શ્રી NarendraModi તરફ જ છે અને એમની પાસે સત્તા, પાવર, સ્પિરિચ્યુઆલિટી અને દસો દિશાઓ, એમ કહી શકાય કે ચારે બાજુથી એક સમૃદ્ધિજનક યોગ એમના તરફ જ અંગુલી નિર્દેશ કરી રહ્યા છે. ડેફિનેટલી વિજય એમના હાથમાં છે. હાજી, આપ જે કહી રહ્યા હતા. હાજી,
માટે કેવું પરિણામ લાગે છે?
ઓકે, અહીંયા એવું કહી શકાય કે કાર્ડ્સ જ્યારે હું લઈ રહી છું energetically, okay, ten of wands, બહુ મહેનત કરી છે, ખૂબ મહેનત કરી છે એમણે. આ કાર્ડ સ્પષ્ટ નિર્દેશ બતાવે છે કે એમના તરફથી ઘણી બધી આ વખતે લાઈફ લેસન શીખાઈ રહ્યા છે, લીડરશીપના પણ, પોલિટિકલી પણ, એક્સ્ટ્રા કમિટમેન્ટ, ચેલેન્જીસ, ઘણું બધું એમની પાસે આવ્યું છે. એમણે ઘણા એફર્ટ્સ કર્યા છે, પણ I think સમય, સંજોગ, ગ્રહ બલાબલ, એ જે પરિવેશ અને આખું જનમાનસ એ જરાક એમની સામે પડ્યું હોય એવું સ્પષ્ટ રીતે દેખાઈ શકાય. એમણે ઘણા જ પ્રયત્ન કરેલા છે, બહુ મહેનત કરેલી છે અને એમને પોતાને પણ એ વિશ્વાસ છે કે એવો કંઈક કરી શકશે. પણ ધ ટાવરનું કાર્ડ છે, સેમ ટાઈમ બહુ ખરાબ રીતે નહીં, પહેલા કરતા પ્રમાણમાં સારું, કંઈક બદલાવ એમના પક્ષમાં કહી શકાય, પણ સ્પષ્ટ રીતે વિજય નિર્દેશ હમણાં હાલ પૂરતું કાર્ડ જોતા એટલો બધો નથી લાગી રહ્યો.
આંકડાઓ પણ શું આજ ગણિત બતાવી રહ્યા છે? કારણ કે જે વાત કરી મોનાબેને કે આ વખતે મહેનત તો કરી છે, એ વાત તો અમે પણ માનીએ છીએ, કારણ કે જે ન્યૂઝ અને આ વખતે પ્રચાર દરમિયાન પણ રાહુલ ગાંધી દ્વારા જે પૂરજોશમાં જે પ્રચાર કરવામાં આવ્યો, એક સોશિયલ મીડિયામાં પણ તેમના તરફી એક માહોલ બની રહ્યો છે, તો આ બધી વચ્ચે શું લાગી રહ્યું છે રાહુલ ગાંધી અને આ ઉપરાંત કોંગ્રેસ અને કોંગ્રેસની સાથે સાથે, કારણ કે આ વખતે India ગઠબંધન છે, તો એમનું પરિણામ?
India ગઠબંધનમાં ઘણા બધા મંતવ્યો છે, મતભેદ બી છે લોકોના, કારણ કે દરેક જણા પોતપોતાના વિચારો સાથે જોડાયા છે. અને જ્યારે પ્રધાનમંત્રી બનવાની વાત આવશે ત્યારે લોજિકલી છે કે એક જ પક્ષને એક જ વ્યક્તિને બેસાડવાનું આવે તો એ શક્ય નથી કે કોઈ એક વ્યક્તિ બની શકે, કારણ કે દરેકને ખુરશી માટેનો લાલચ બી છે. એટલે બનશે તો ભાજપમાં જ મારો પોતાનો અનુભવ, મીન્સ મંતવ્ય છે. અને હા, આ વખતની ચૂંટણી બહુ ટફ છે, ઇઝી નથી, કારણ કે ભાજપને India ના ગઠબંધન સાથે જે લડવાનું હતું એની સામે એને મજબૂતાઈથી એમને લડત આપી છે અને બહુ જ પરિશ્રમ કર્યો છે. પણ આવતીકાલની તારીખ એ એમના ફેવરમાં આવે છે, એટલે ડેફિનેટલી India ગઠબંધનની સામે ભાજપનો વિજય થાય એવા સંકેત લાગે છે.
અને હાર્દિકભાઈ, Gujarat ની સ્થિતિ શું લાગી રહી છે? Gujarat માં કેવા ગ્રહોની દિશા છે?
જી બિલકુલ, ગ્રહોની સ્થિતિ ખૂબ સારી એ Gujarat માટે દેખાઈ રહી છે. બીજા નંબરમાં કે ગ્રહોની સ્થિતિ Gujarat ઓલ ઓવર Gujarat ની અંદર જોવામાં આવે તો પશ્ચિમ Gujarat ની સ્થિતિ, મધ્ય Gujarat ની સ્થિતિ એ ખૂબ જ મજબૂત એ આ ગ્રહમાનની સ્થિતિ પ્રમાણે દેખાય છે. અને ત્યાં આગળ જંગી મત એટલે કે સારી રીતે મજબૂતાઈથી આ ચૂંટણીની અંદર સરકાર બને. બીજા નંબરની અંદર સરકારની સાથે સાથે સમૃદ્ધિ, એ સરકાર પણ દરેક જગ્યા કરતા આ ચાર જગ્યાએ, આ ચાર પાર્ટ્સ એટલે કે પશ્ચિમ દિશા, પશ્ચિમ Gujarat ની અંદર, મધ્ય Gujarat ની અંદર વિશેષ સારું ફળ એ Gujarat ને મળી શકે, કારણ કે ચંદ્ર મંગળનો પ્રબળ ખૂબ જ લક્ષ્મી યોગ એ સ્થાનની અંદર બની રહ્યો છે. ત્યારે સ્થાન મજબૂત થાય અને બીજા નંબરની અંદર કે ગ્રહોની સ્થિતિ મજબૂત હોય તો આખા રાજ્યની અંદર એ મજબૂતાઈ બનતી હોય છે. બીજા નંબરની અંદર કે સૂર્ય બુધ, સૂર્ય મહારાજ, ગુરુ મહારાજ અને શુક્ર આ ત્રણ ભેગા બને જ્યારે ત્યારે ઉત્તમ ફળ પ્રદાન કરવા વાળા હોય છે. સાથે સાથે ત્રણ શુભ ગ્રહ અને શુભ ગ્રહની સાથે સાથે સૂર્ય મહારાજ બિરાજમાન, એટલે ગ્રહોની સ્થિતિ એ સરકાર તરફથી પણ મજબૂત બને છે અને ગ્રહોની સ્થિતિ પણ સારી હોવાને કારણે એ સરકારને સારું ફળ આપે. બીજા નંબરમાં Gujarat માં પણ એનું સારું અને શુભ ફળ મળી શકે છે આ વર્ષ દરમિયાન, કારણ કે શનિ મહારાજ એ માર્ગી થયા પણ સ્વગૃહની અંદર શનિ મહારાજ બિરાજમાન હોવાને કારણે આ Gujarat માં સ્થિતિ એ ગ્રહોની સારી બની રહી છે. આ રાજકારણ એટલે કે નરેન્દ્રભાઈ મોદીની સરકાર આવવા માટે જે પ્રશ્ન થયો એ પ્રશ્ન માટેની જે પ્રશ્ન કુંડલી મૂકવામાં આવી તો શનિ મહારાજ સ્વગૃહી હોવાને કારણે, મંગળ પણ સ્વગૃહી હોવાને કારણે એ ગઠબંધન સાથે સરકાર એ સારું રિઝલ્ટ મેળવી શકે છે અને ગ્રહોની પણ સ્થિતિ એ ઉત્તમ જોતા એ Gujarat માટે પણ લાભદાયી નીવડી શકે છે.
અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી નમસ્કાર.
નમસ્તે.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ ખુશ રહો અને જોતા રહો Nirmana News. નમસ્કાર.